હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણા એક નવા બ્લોગમાં. અને જેકેટ બેકેટ પહેરી લીધું અત્યારથી, કારણ કે આપણે જવાનું છે બાઇક ઉપર લોંગ ડ્રાઈવ ઉપર. થોડા આકા જઈએ છે અને કોઈ જેકેટ લઈ લઉં. બાકી મોજા અને માસ્ક ને બધું લઈ લીધું હોય, રેડી કરી દીધું હોય. અને આપણે ચંદન આવી ગયો બાઇક લઈ. બાકી એ તો જો ને ખાલી હીરો, આ હા હા સાઉથનો હીરો જેવો લાગે. બાકી તો આપણે નીકળીએ હવે. શું આપણે આ ટિબેટિયનમાં અને પપ્પા માટે જેકેટ જોવા આવ્યો, એમને સરપ્રાઈઝ આલવાનો વિચાર છે. તો આવું એકદમ સ્ટાઇલિશ લઉં આપણા જેવું. અને ચંદન એટલે એને પપ્પા માટે તો એ જુઓ એની પપ્પા માટે, ને આપણે એક પપ્પા માટે જોઈએ તો જોઈએ એમને યોગ્ય લાગે. આપણી સ્ટાઇલ ને એમની અલગ હશે પાછી, પણ જોઈ લઈએ. દોસ્તો ટિબેટિયનમાં આવ્યા છીએ આપણે અને આપણે હવે યાર ખરીદી કરી લેવું ટોપીને એવું લઈ લઈએ. તો ટોપીને એવું લઈ લીધું અને ખરીદી કરી લીધી આપણે. પપ્પા માટે જેકેટ લીધું, સરપ્રાઈઝ એમના માટે. ચંદન પપ્પા માટે લઈ લીધું મારા વાદે વાદે. અને બાકી તિબેટિયન આપણી ટોપી ગજબની. દોસ્તો ઘણી ખરીદી કરીને હવે નીકળ્યા. અને ટોપી આપણી કહેજો કોમેન્ટમાં કેવી લાગે. મહેસાણાનું માર્કેટ બજાર અને તિબેટિયન, અને બાકી વાતાવરણ ગજબનું, વરસાદ જેવું. લેવડો તા ખરીદી કરાવી. કેટલા પડ્યા છે આપણે ખબર હે? પાંચ હજાર પાંચ હજારની ખરીદી હે ત્રણ થેલીમાં ખાલી. પાંચ હજાર નહીં, પાંચ હજાર વધારે છે, પાંચ ક્યાંથી વધારે છે. તો દોસ્તો પાંચ છ હજારની ખરીદી કરવા નીકળ્યા છીએ ઘરે. મોટી ભગાઈ છે. તો અમે તો જેકેટ લીધા જ નહીં, ખાલી પપ્પા માટે લીધા. પપ્પા ખુશ કરવા પડે ને યાર, કારણ કે ઈ હે તો આપણે હે. અને ડ્રાઇવિંગ હવે આપણે કરવાનું. બોલો ઠાર્યા. દોસ્તો આપણે આવી ગયા ઘરે, પપ્પા ઊભા. હા લ્યો, તમારા માટે ગિફ્ટ લાવ્યો, તમારા માટે ગિફ્ટ લાવ્યો.
જોઈએ હાલો.
કાઢો.
મોજા ટાટા.
તમને ના ગમે એવું? આ તો ફેશન આવી હવે. ટોપી કાઢી નાખવાની, ચેન વાળી આવો. અત્યારે જમાના પ્રમાણે અમારે એવું જ આવે ને. એ તો મોજા મારા
ના કાકા,
ફૂમતાજી ચાલુ
હા, અમને ફિરકી ખોવે દે.
નહીં આવતી. ફિટિંગ તમે બરાબર નહીં તમારું. ચેન્જ કરવાનું કઈ ના આવે, બદલ બદલી નાખશે. મોટું લાગે તો બદલાઈ દઈએ. હું તમારા શરીર છે એટલે કે મોટું લેવા દે.
દોસ્તો, આપણે આયા ધાબા ઉપર, લાઇટ ચાલુ જ છે અને રિમોટના પાવર લાયા, રિમોટને લગાવી દઈએ.
અરે
એક બીજું ટીવી રિમોટ છે અને આપણે ટીવી લાયા હા, ધાબા ઉપર લગાવી દીધી એલઈડી.
આ બીજું આવી મને કા
એ તો નવું નવું સેટઅપ બોક્સ લાયા આપણે, તે મોટા ભાગે ધાબા ઉપર જોવું હોય, છોકરા આ છોકરા દખે તો નવું સેટઅપ બોક્સ લાયા અને ઉપર લગાવ્યું. તો પાવર લગાવીને પાવર લગાવી દે, પાવર છે લગાવી દે, ચાલુ કરી દે ટીવી. તો ટીવી ચાલુ કરીને તમને બતાવી દઉં. ટીવી તો બાકી દુનિયા જોવા ટીવી કોઈ જોતું જ નહીં, મોબાઈલ એવો શોખ હોય મોબાઈલના, કે ટીવી કોણ જોવા. બાકી આપણે તો આયા થાકી, પપ્પાને જેકેટ પડી થોડું ખુલ્લું પડે, કારણ કે સાઈઝ વગર એવું થાય, આપણને ખબર હોય નહીં.
હવે કા ચાલુ થઈ
બાકી એમને ગમ્યું ખરી, પણ હવે કાલે એમને લઈને ફરી જવું પડશે ચેન્જ કરવા માટે. અને આપણે ગેરંટી ગેરંટી લઈને આવ્યા, મને ખબર છે કદાચ બદલાવવું પડે તો. હવે એમની પસંદ આપણી પસંદ બધી અલગ અલગ હોય.
મને કા
ચાલુ થઈ જાય,
આવો
કરો ચાલુ.
पाएं तीन महीने के रिचार्ज पर सात दिन एक्स्ट्रा और
સાત દિન એક્સ્ટ્રા. દોસ્તો, ધાબા પર આવે છોકરા ટીવી જોવો, છોકરા ભણશે ટીવી જોઈએ તો ખબર નહીં, ટીવી લાગી છે ધાબા ઉપર.
के लिए
બાકી આપણે તો હવે બેઠા ગયા, જો ખાવાનો ટાઈમ થઈ ગયો, હવે આપણે ભૂખ લાગી, ખાઈ લઈએ. દોસ્તો, બાજરીનો રોટલો, રોટલી, શાક, દૂધ અને મરચાં અને કંઈક છે ડુંગળી, મરચાં ડુંગળી, મરચાં ડુંગળીનું શાક એવું.
મરચા નહીં, આ મીઠું મીઠું મીઠું
તો આપણે ખાવા બેસી ગયા, ખાઈ લઈએ.
મીઠું મીઠું
ઓ આમાં ભણે છે, જો ભણવા બેઠો લે, આ તો લખવા બેઠો, ખાવા નહીં
ખાવું પડે.
ક્યાં ભાઈ? ધાબા પર ટીવી ચાલુ બંધ કરતા જા.
બિલાડી ખાવું પડે.
દોસ્તો, આપણે આયા જુઓ ખાલી બીજે પણ ઘરે એક પેલો રહ્યો અને ચાલુ ફૂમતા કાકો, એ ના ફૂમતા કાકો ચાલુ હે. આય દોસ્તો, આપણે આયા બેહવા અને જોઈએ. બાકી એસબી હિન્દુસ્તાની મજા આવે એટલે હું જ કોકના બ્લોગ જોઉં, મારા બ્લોગ જોવો કે ના જોવો. દોસ્તો, આપણે આવી ગયા વિજયભાઈ ઘરે, પાછા આપણા ઘરે. અને આપણા જો ટીવી જતી રહી તો બધું ખાલી ખાલી થઈ જાય, સ્પેશિયલ સામાન મૂકવાની જગ્યા થઈ જાય, હેલ્મેટ ને એવું પડ્યું રહે મારું સેફટી. અને તો દોસ્તો, આજનો વ્લોગ રાખીએ આટલા સુધી, થોડું બેસી રહું, વિહામો કરી લઉં અને પછી મળીએ ફરી કાલે નવા વ્લોગમાં. આશા કરું છું કે આજનો વ્લોગ આપણો ગમ્યો હશે. તો ગમ્યો હોય તો બધા સબસ્ક્રાઈબ કરજો જો નવા હોય આપણા વ્લોગમાં. તો મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.